કાંકરેજના આકોલીમાં મંદિર પ્રતિષ્ઠા નિમિત્તે પૂનમના દિવસે જમણવાર હોવાથી મહેસાણાના મગુનાથી પિયરમાં પ્રસાદ લેવા આવેલી મહિલાની દોઢ વર્ષની દીકરી શુક્રવારે સાંજે મામાના ખેતરમાં રમતા રમતા કુંડીના નળમાં મોડું નળમાં ફસાઈ જતા ગુંગળાઈ જવાથી મોત નીપજ્યું. કાંકરેજના આકોલીમાં મંદિર પ્રતિષ્ઠા નિમિત્તે પૂનમના દિવસે જમણવાર હોવાથી મહેસાણાના મગુનાથી પિયરમાં પ્રસાદ લેવા આવેલી મહિલાની દોઢ વર્ષની દીકરી શુક્રવારે સાંજે મામાના ખેતરમાં રમતા રમતા કુંડીના નળમાં મોઢું નળમાં ફસાઈ જતા ગુંગળાઈ જવાથી મોત નીપજ્યું હતું, જેને લઈને હાહાકાર મચી ગયો હતો. બાળકીના મૃતદેહને માતૃ વતન મગુનામાં લઈ જવામાં આવ્યો હતો. કાંકરેજ તાલુકાના આકોલીના પૂર્વ સરપંચ ગાંડાજી ભારતસિંહના મોટા પુત્ર શંકરસિંહ ગોડાજી વાઘેલાની દીકરી ખુશ્બુ કુંવરબાને મહેસાણાના મગુના ગામે પરણાવેલ હતા. ત્યારે આકોલીમાં શ્રી રાધાકૃષ્ણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, જેને એક મહિનો પૂરો થતા પ્રથમ વખત પૂનમના અવસર ઉપર ગ્રામજનો દ્વારા જમણવાર રાખવામાં આવ્યો હતો. એટલે પ્રસાદ અને દર્શનનો લાભ લેવા માટે આવેલ ખુશ્બુ કુંવરબા દોઢ વર્ષની દીકરી આધ્ય શ્રીબા પ્રકાશસિંહ ઝાલા સાથે શુક્રવારે મામાના ઘરે આવ્યા હતા અને સાંજે આધ્ય શ્રીબા ખેતરમાં રમી રહ્યા હતા, ત્યારે ખેતરમાં પાણીનો બોર ચાલુ હોય તેનું પાણી કુંડીમાંથી નળ વાટે ખેતરમાં જઈ રહ્યું હતું, ત્યારે આદ્ય શ્રીબા રમતા રમતા નળ પાસે જતા મોઢું ફસાઈ ગયું હતું. જોકે પરિવારને આદ્ય શ્રીબા ન દેખાતા તાત્કાલિક શોધખોળ આદરી હતી ને આ દોઢ વર્ષની બાળકીનું મોઢું નળમાં ફસાતા કરુણ મોત નીપજ્યું. મામાના ઘરે આવેલ ભાણી બાધ્ય શ્રીબાનું મોત નિપજતા પરિવારમાં શોક છવાયો. મૃતક બાળકીને પોતાના માતૃ વતનમાં લઈ જવાઈ હતી અને બાળકીના મૃતદેહને માતૃ વતન મગુનામાં લઈ જવાયો. મંદિર પ્રતિષ્ઠાનો મહિનો પૂરો થતા ગામમાં પૂનમના દિવસે જમણવાર હોવાથી મહેસાણાથી પ્રસાદ લેવા માતા પુત્રી સાથે પિયર આકોલી આવી હતી.